અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના લોર ગામમાં આવેલ શ્રી સરકારી માધ્યમિક હાઇસ્કૂલ ખાતે ધોરણ 10ના વિદ્યાર્થીઓનો શુભેચ્છા અને વિદાય સમારંભ યોજાયો. આ કાર્યક્રમ લોર સરકારી માધ્યમિક હાઇસ્કૂલ ખાતે યોજાયો, જેમાં મુખ્ય મહેમાન તરીકે પત્રકાર એકતા પરિષદના જાફરાબાદ તાલુકાના મુખ્ય અને લોર કાઠી સમાજના આગેવાન હરેશભાઈ વરુ તથા લોર ગામના કોળી સમાજના આગેવાન લાલજીભાઈ ડોડિયા હાજર રહ્યા હતા, જેમના વિદ્યાર્થીઓ માટે મોટિવેશનલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શાળાના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષાલક્ષી માર્ગદર્શન તેમજ પરીક્ષામાં ઉચ્ચ ગુણો સાથે વિદ્યાર્થીઓ શિખર સર કરે તેવી શુભેચ્છા પાઠવી હતી.
મારું નામ મનીષ જાદવ છે. હું સરકારી માધ્યમિક શાળા લોરમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. આજે અમારી શાળામાં ધોરણ 10ના વિદ્યાર્થીઓનો વિદાય અને શુભેચ્છા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના શિક્ષકો, ગામના અગ્રણીઓ, વાલીશ્રીઓ અને એસએમડીસી સભ્યોએ હાજર રહીને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો, તેમજ તેઓને સારા ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી. અને આવી રીતે બધા વિદ્યાર્થીઓએ પણ ઉત્સાહભેર ભાગ લઈને કાર્યક્રમને સારું મનોરંજન પૂરું પાડ્યું હતું.
મારું નામ સોલંકી મયુર છે. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં ધોરણ 10ના ભાઈઓ બહેનોનો ધોરણ 10માં અભ્યાસ કરતા વિદાય કાર્યક્રમ રાખેલો હતો. તે આ વિદાય કાર્યક્રમમાં મહેમાન તરીકે શ્રી ગામના વાલીઓ બધા અને શાળાના શિક્ષકો આવ્યા હતા અને વિદ્યાર્થીઓએ પણ બધાએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને કાર્યક્રમને રજૂ કર્યો હતો. અને હવે આગળ તેની પરીક્ષા ધોરણ 10ના બોર્ડની પરીક્ષામાં તે લોકો ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે એવી શુભેચ્છા.
મારું નામ સર્વે પ્રગતિ છે. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં ધોરણ 10 અમારી વિદાયનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જ્યાં ગામના વાલીઓ અને અહીં શાળાના શિક્ષકોએ અમને ઘણી બધી શુભેચ્છા, આગળ વધવા માટે ઘણી બધી શુભેચ્છાઓ આપી.
મારું નામ મકવાણા મિત્તલ છે. હું ધોરણ 10માં સરકારી માધ્યમિક શાળા લોરમાં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં વિદાય કાર્યક્રમ અને શુભેચ્છા કાર્યક્રમ યોજાયો હતો. તેમાં અમને વાલીઓ અને શિક્ષકો દ્વારા શુભેચ્છાઓ આપવામાં આવી હતી.
ડીડી વરુ, Divyang News, જાફરાબાદ, અમરેલી.